જય માતાજી મિત્રો. મિત્રો, આપણે ખેડૂત, માલધારી, નાની હોય કે મોટી ખેતી, માલ હોય, બે ચાર ભેંસો હોય, ગાય હોય, આપણો માલ ભલો અને આપણી ખેતી ભલી. મિત્રો, આ નોકરીઓ તો હવે દુનિયા આધુનિકતામાં આવી અને ઘણી બધી નોકરીઓના અવકાશ યુવાનોને મળ્યા. ઘણા યુવાનો એનો લાભ લે. મિત્રો, જૂના જમાનામાં આવકના સાધનો જૂજ હોય, ખેતી ઉપર જ આપણે બધા નિર્ભર રહેતા એ વખતે. અને આપણે પશુ પ્રેમી, પશુ જ આપણો ધન હોય. ગાય હોય, ભેંસ હોય, ઊંટ હોય, એ આપણું ધન. મિત્રો, પશુ ગાય ભેંસ હું એ રાખું છું, આપે રાખતા હશો. અને પશુનો પ્રેમ એ આપણે જોતા હોઈએ. આજે ભણેલા ગણેલાને એની ખબર ન પડે, શહેરમાં રહેતો હોય એને ખબર ન પડે. જે ગામડામાં જીવતા હોય, સીમમાં માલઢોર ચરાવતા હોય, એને આ ગાય ભેંસની લાક્ષણિક એમાં શું ખાસિયત છે એ ખબર તો ગામડામાં રહેનારા હોય, રાત દિવસ જે માલની સાથે રહેતા હોય એને ખબર પડે. મિત્રો, આવી જ એક વાત અમારે ક્યાંક ભણવામાં આવતી, એના લેખકનું નામ તો ભૂલી ગયો. વેણુ પાડાની વાત આવતી. વેણુ, વેણુ, એનું નામ વેણુ રાખેલું. એના માલિકનું નામ લગભગ અલી ભિસ્તી, મુસલમાન. વાતની શરૂઆત લેખક એવી રીતે કરે છે કે એક મોટી ઉંમરનો જૈફ મુસલમાન રેલવેને પાટા પાટે હાલ્યો જાય છે. આગળ જતાં એક પથ્થર છે, એ પથ્થર ઉપર ફૂલ ચડાવે, બે ત્રણ અવાજ લગાવે, વેણું વેણું, અને ફરીને પાછો વળે. કોક એને પૂછે છે કે આ વેણુ કોણ હતો, તમે શા માટે આવો છો? એ અલી ભિસ્તી વેણુની વાત કરે છે. ભિસ્તી એટલે મિત્રો, જૂના જમાનામાં, અત્યારે તો આપણે પાઇપલાઇનોથી પાણી આવે છે, મોટરો હોય, મોટા મોટા ટેન્ક હોય. એ વખતે તળાવમાંથી કે કૂવામાંથી મિત્રો પાણી ભરી આવતા તો ઊંટ ઉપર કે પાડા ઉપર પખાલ હોય, એમાંથી પાણી ભરી આવે, કોઈ મકાન બનાવવું હોય કે બીજા કોઈ કામમાં લેવું હોય. અને વધારે પડતું આ કામ ભિસ્તી કરતા. હવે મિત્રો, ભિસ્તી એટલે એ અરબી શબ્દ છે. આપણે એને આપણી ભાષામાં પખાલી કહીએ. ભિસ્તી એટલે અલી ભિસ્તી, એની ઘરવાળી ભગવાનને વાલી થઈ ગયેલી, આ દુનિયા છોડી ગઈ. બાકી એને કાંઈ દીકરા દીકરી કંઈ હતું નહીં. એક પાડો વેણું અને અલી, આ બેની દુનિયાઓ મિત્રો. એ આખો દિવસ માલિક અને વેણું જાણે કેમ વાતે વળગતા હોય. અલી એને ઠપકો દે, એને વાલ કરે અને વેણું શિંગડા ઉલાળીને કે બીજી કોઈ ક્રિયા કરીને એ રાજીપાથી એનો જવાબ આપતો હોય. અને વેણુનો અને અલીનો જીવન નિર્વાહ ચાલી જાય એના માટે એકાદ બે પખાલો ભરી આવે, એમાંથી જે રૂપિયો બે રૂપિયા આવે એમાંથી 4-8 આનાનો રજકો લે વેણુ માટે અને બાકી પોતાના ખાવા પીવામાં ખર્ચ કરે. અને મિત્રો, એ વેણુની જે જ્યાં બાંધેલ હોય એની બાજુમાં અલી ખાટલો રાખે, ત્યાં હોકો રાખે, વેણું ધરાઈને બેઠો હોય અને અલી જે છે મોજથી હોકો પીતો પીતો એ વેણુથી વાતો કરતો હોય છે મિત્રો. અને સાંજનો ટાઈમ થાય એટલે બંને મિત્રો ફરવા માટે નીકળે. એ વખતે અંગ્રેજોનો જમાનો, નવી નવી રેલવે લાઈન પથરાયેલી. બે નીકળે, વોકિંગ કરી આવે, જેને આપણે અત્યારે વોકિંગ કહીએ. અને સાંજે એ 4-8 આનાનો રજકો અને દુકાનમાંથી જરૂરી સામાન લઈને બે પાછા આવે મિત્રો. હવે એ દિવસે વેણુને આનંદ થોડો વધારે આવી ગયો. બે ફરવા નીકળ્યા, એમાં અલીથી થોડે દૂર ગયો, ફરીને પાછો આવે, ફરીને દૂર જાય. કુદરતને કરવું છે. અને ઘણા દૂર ગયા પછી એ વેણુનો પગ જે છે એ રેલવેના પાટામાં ફસાઈ જાય છે. અલી ઘણી રાહ જોવે, હમણાં વેણું આવશે, હમણાં આવશે, વેણું નથી આવતો મિત્રો. અલીને ધ્રાસકો પડે, દોડીને જઈને જે જોવે તો અલીનો પગ જે પાટાનો જોઈન્ટ આવે એમાં આવી ગયેલો. ખૂબ મથામણ કરી, વેણુનો પગ કેમે કરીને બહાર નીકળે નહીં. હવે રેલવેનો સમય થઈ ગયો આવવાનો, ગામ બહુ દૂર રહી ગયું. અલી ઘણી બધી મહેનત કરે, વેણુનો પગ નીકળો નહીં. ત્યાં તો સામેથી રેલગાડીને આવતા જોઈ ભાઈ. અલીને ધ્રાસકો પડ્યો કે અરે રે, હમણાં વેણું કપાઈ જશે.
મિત્રો, એણે થોડીક વારમાં વિચારી લીધું શું કરવું છે. વેણુના ગળામાં બાથ નાખી અને કીધું, મિત્ર, હું તારી સાથે હાલીશ. મિત્રો, થોડી વારમાં રેલ આવી અને કેમ અલી અને બે સાથે જ જવાના હોય, પણ વેણુના મનમાં કંઈક બીજું જ હતું. બિલકુલ જ્યારે ટ્રેન બાજુમાં આવી ત્યારે વેણુએ પોતાના માથાથી એક આછટ દીધી. અલી બહુ દૂર પડ્યો અને રેલવેની આખી બોગી જે છે ટ્રેન એ વેણુના ઉપરથી પસાર થઈ ગઈ. વેણુના કટકે કટકા થઈ ગયા. મિત્રો, લોહીના ખાબોચિયા ભરાઈ ગયા. ટ્રેન તો નીકળી ગઈ. અલી પોકે પોકે રોયો, જેમ કેમ પોતાનો સ્વજન ખોયો હોય, દીકરો કે ભાઈ ખોયો હોય, આવા ભાવથી ગામ લોકોને ખબર પડી. અલીને ગામમાં તેડી આવ્યા. પણ એ દિવસથી અલી નથી કોઈની સાથે બોલતો, નથી ચાલતો, નથી કાંઈ ધંધો કરતો. શું ખાય છે, શું પીએ છે, કોઈને ખબર નથી. થોડું ઘણું ક્યાંથી મળી જાય ગુજારો કરી લે, વેણુની યાદમાં ને યાદમાં. અને મિત્રો, દર વર્ષે એ તિથિ જ્યારે આવે, એ તારીખ આવે એટલે એ જાય, ફૂલ લઈ જાય અને જે જગ્યાએ વેણું કપાણો હતો એ જગ્યાએ ફૂલ એના ઉપર અર્પણ કરી અને વેણુને ત્રણ સાદ આપે છે. મિત્રો, આ કથા લેખક તો કોણ છે એવું નામ એનું ભૂલી ગયો. આ કથા મને ને તમને પશુ પ્રેમ કરવાનું શીખવાડે છે. મિત્રો, તમે ભેંસો ગાયો તો રાખતા હશો, એનો પ્રેમ તો ગામડાવાળા જાણે ભાઈ, શહેરવાળાને ખબર ન પડે. તો આજે મને વેણુનો પાઠ યાદ આવ્યો. હું એ ક્યાંક ભણ્યો તો હવે કયા પુસ્તકમાં આવતો મને યાદ નથી. તો ફરીને મળીશું કોઈ નવી વાત સાથે. ત્યાં સુધી જય માતાજી.